નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વાપી મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત આવેલી આઉટસોર્સ આધારિત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશો આપણે શૈક્ષણિક લાયકાત, અરજી કરવા માટેની છેલ્લી તારીખ. તો તમે જોઈ શકો છો મિત્રો, વાપી મ્યુનિસિપલ કોર્પોરેશન વાપી ખાતે તાત્કાલિક સ્ટાફ જોઈએ છે મિત્રો. આઉટસોર્સ પદ્ધતિથી નીચે દર્શાવેલ જગ્યા ભરવા માટે ઉમેદવારો પાસેથી અરજી મંગાવવામાં આવે છે મિત્રો, જેમાં સિવિલ ઇજનેર એટલે કે બીઈ સિવિલ કરેલો હોય તેવા ઉમેદવારો માટે, mechanical engineer BE mechanical engineering, electrical engineer BE electrical કરેલું હોય, ટેક્સ ઇન્સ્પેક્ટર માટે બીબીએ અથવા તો બીકોમ અથવા તો બીસીએ અથવા તો બીએ ઇકોનોમિક્સ, લાઇબ્રેરિયન માટે લાઇબ્રેરી સાયન્સ કરેલું હોય, ક્લર્ક માટે કોઈપણ સ્નાતક એની ગ્રેજ્યુએટ, સેનિટરી ઇન્સ્પેક્ટર માટે any graduation or diploma in sanitary inspector, sanitary sub inspector માટે એની ગ્રેજ્યુએશન અથવા તો diploma in sanitary inspector, planning assistant માટે બીઈ સિવિલ અથવા તો BTech or BE architect, surveyor માટે બીઈ સિવિલ અથવા તો diploma in civil, civil draftsman માટે આઈટીઆઈ સિવિલ ડ્રાફ્ટમેન કરેલું હોય તે ઉમેદવારો માટે, જીઆઈએસ એક્સપર્ટ માટે diploma graduate, post graduate in geography or geo informatics or GIS or remote sensing in GIS, CAD operator માટે આઈટીઆઈ સિવિલ ડ્રાફ્ટમેન કરેલું હોય, IT expert માટે બીએ IT, BTech IT અથવા તો એમઈ IT, MTech IR કરેલું હોય, લીગલ ઓફિસર માટે એલએલબી અથવા તો LLM, Bar Council of Gujarat registration, sub auditor માટે બીકોમ અથવા તો એમકોમ, સબ એકાઉન્ટન્ટ માટે પણ બીકોમ અથવા તો એમકોમ, ફિલ્ડ સુપરવાઇઝર માટે આઈટીઆઈ ફિટર તેમજ વર્ક આસિસ્ટન્ટ માટે બીઈ સિવિલ કરેલું હોય, ટેકનિકલ આસિસ્ટન્ટ એન્વાયરમેન્ટ માટે BE environment, work assistant માટે બીઈ ઇલેક્ટ્રિકલ, ડ્રાઈવર માટે હાયર સેકન્ડરી સ્કૂલ અથવા તો હેવી લાઇસન્સ ધરાવતા હોય, હાયર સેકન્ડરી સાથે તેમજ હેવી લાઇસન્સ ધરાવતા હોય છે. ફાયરમેન માટે secondary school and fireman course, assistant lineman wireman માટે આઈટીઆઈ ઇલેક્ટ્રિક તેમજ પ્યુન માટે સેકન્ડરી સ્કૂલ પાસ થયેલા હોય તે ઉમેદવારો માટે જગ્યા છે મિત્રો. ઉપર દર્શાવેલ શૈક્ષણિક લાયકાત ધરાવતા અરજદારોએ પોતાના રિઝ્યુમ સાથે શૈક્ષણિક પ્રમાણપત્રો ઈમેલ પર દિન 5માં મોકલી આપવાના રહેશે. તમે જોઈ શકો છો, તારીખ 12 જૂન 2025ના રોજ વર્તમાનપત્રમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. ઈમેલ એડ્રેસ અહીં આપવામાં આવેલું છે મિત્રો, dgnakrani.surat@gmail.com પર. તમે જોઈ શકો છો મિત્રો, ઇન્ક્વાયરી નંબર પણ અહીં આપવામાં આવેલા છે વધુ માહિતી માટે. તમે જોઈ શકો છો મિત્રો, આઉટસોર્સ પદ્ધતિ આધારિત વાપી મ્યુનિસિપલ કોર્પોરેશન માટે વિવિધ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.